નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત, પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આજના કાર્યક્રમની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો કાર્યક્રમ કંઈક વિશેષ પ્રકારનો છે. આજના કાર્યક્રમની અંદર ખેતીલક્ષી માહિતીઓ કરતા એવી માહિતીઓ કે જેનાથી લોકોને પ્રેરણા મળે. એક ખેડૂત એક બીજા ખેડૂતને કઈ રીતે પ્રેરણાદાયી બની શકે. ઠીક છે, મારા જેવા અધિકારીઓ અથવા આ ફિલ્ડમાં કામ કરતા કર્મચારીઓ અથવા અલગ અલગ સંસ્થાઓના કામ કરતા લોકો વાતો કરતા હોય ત્યારે લોકોને વિશ્વાસ એટલો બેઠતો નથી અથવા એના ઉપર કદાચ શંકા કુશંકાઓ થતી હોય. પરંતુ એક ખેડૂત જ્યારે સારું કાર્ય કરે અને એ ખેડૂત તરીકે ફક્ત ગુજરાત જ નહીં પણ દિલ્હીની અંદર ડંકો વગાડે ત્યારે એવું થાય કે આપણા માનો કોઈ ખેડૂત આપણી સાથે રહેતો, આપણા ગામડામાં આપણો શેઢા પાડોશી ખેડૂત એટલા મોટા વિસ્તાર સુધી એનો ફલક લંબાવે અને આખા વિશ્વની અંદર જ્યારે આ વાતની ચર્ચા થતી હોય ત્યારે એવું થાય કે કદાચ ખેતીમાં પણ કંઈ પરિવર્તન થઈ શકે. અને ખેતીની અંદર જે માન સન્માન બીજા અન્ય લોકોને નથી મળતું, મેં કીધું ને કે આવું માન સન્માન મેળવવા માટે કદાચ તમારે 15 વર્ષ, 20 વર્ષ, 30 વર્ષ તપસ્યા કરો તો પણ આ સન્માન ન મળે. મિત્રો, એવું સન્માન કે એવું ગરિમામય સન્માન જ્યારે ખેડૂતોને મળતું ત્યારે ખૂબ ખુશીની લાગણી થાય. આપણી સાથે દરરોજ વાતચીત કરતા લોકો, જેના ખેતરોની આપણે મુલાકાત કરતા લોકો કે આપણી સાથે બેસી અને એની ખેતીની ચર્ચાઓ કરતા લોકોને આ સન્માન મળે ત્યારે ખૂબ લાગણી થાય. તો આ વિડીયોની અંદર આજે એવા ખેડૂતોની વાતો કરવી છે કે જે ખેડૂતોને ખૂબ મોટું સન્માન સરકારશ્રી તરફથી મળ્યું છે અને સન્માનના હકદાર પણ છે, કારણ કે એમણે કરેલી મહેનત, એમણે કરેલા નવા રસ્તાઓ અને એમણે છીંદેલો જે માર્ગ છે એ અન્ય ખેડૂતો માટે પ્રેરણાદાયી છે, એટલા માટે આ સન્માન એમને મળે છે. તો એ સન્માનને બિરદાવવા માટે આજનો જે મારો વિડીયો છે એમને સમર્પિત કરવો છે અને અન્ય લોકોને પણ એની માહિતી એમના સુધી પહોંચે કે કઈ રીતના સન્માન મળે, કયા હેતુથી આપણે એને સન્માન કરવાનો મોકો લોકો આપે છે, તો એના માટેની આ આખી વાત આ વિડીયોની અંદર કરવી છે. વિડીયો શરૂ કરવું પહેલાં આપ સર્વે મિત્રોને ખાસ વિનંતી છે કે મિત્રો, આ ચેનલને આપ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આ ચેનલ આપણી સૌની છે. મિત્રો, અહીંથી જે માહિતી મળે છે એ માહિતીમાં દરેક માહિતીની અંદર કંઈક ને કંઈક તથ્ય છે, દરેક માહિતીની અંદર વૈજ્ઞાનિક અભિગમ છે અને દરેક માહિતીનો ઉપયોગ કરી અને આપણે ખેતીને સમૃદ્ધિ તરફ લઈ જવા માટેનો પ્રયાસ. એટલા માટે વારંવાર વિનંતી કરું, આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, ઘંટડીના બટન ઉપર ક્લિક કરશો એટલે ઓલ નોટિફિકેશન આવી જશે, તમામ પ્રકારની માહિતીઓ તમારા સુધી પહોંચતી થઈ જશે. અને ત્યારબાદ જો વિડીયો મિત્રો તમને ગમે, તમે એને પૂરેપૂરો જોઈ અને લાઇક આપજો, ત્યારબાદ શેર પણ કરી દેજો. મિત્રો, આજનો મુદ્દો છે કે એવા ગુજરાતના 23 ખેડૂતો કે જેને 15મી ઓગસ્ટ એટલે કે આપણો સ્વાતંત્ર્ય દિવસ, અને આ દિવસની ઉજવણી મહામહિમ રાષ્ટ્રપતિ, જે કહેવાય કે આખા દેશના સર્વોચ્ચ પદ ઉપર બિરાજમાન એવા મહામહિમ રાષ્ટ્રપતિ, ના હસ્તે અથવા તો એમના સાનિધ્યમાં ત્યાં દિલ્હી ખાતેના જે આપણી પરેડ, રાષ્ટ્રીય પરેડ થતી હોય એમાં 15 ઓગસ્ટ અને સ્વાતંત્ર્ય દિવસે આ 23 ખેડૂતોને ગુજરાતમાંથી આમંત્રણ મળ્યું છે. જુદા જુદા ક્ષેત્રમાં કોઈ પ્રાકૃતિક ખેતી કરે, કોઈ મિલેટ આધારિત ખેતી કરે, કોઈ માર્કેટિંગની અંદર સારું કામ કરે, આવા જે પ્રગતિશીલ ખેડૂતો છે એમનું સિલેક્શન કરવામાં આવ્યું અને એમને દિલ્હીના આ પરેડની અંદર હાજર રહેવા માટે અને મહેમાન તરીકે આમંત્રિત કરવામાં આવ્યો. એમ આપણા સૌના માટે ગૌરવની વાત છે. પ્રથમ તો આ 23એ 23 ખેડૂતોને લાખ લાખ અભિનંદન, ખૂબ ખૂબ અભિનંદન. કારણ કે કદાચ આપણે એને ઓળખતા હોય, ન ઓળખતા હોય, પરંતુ હવે જ્યારે આ રાષ્ટ્રીય ફલક ઉપર આવે છે તો એનું લિસ્ટ પણ અહીંયા હું બતાવું છું. આ 23 ખેડૂતોને દિલ્હી ખાતેની આ જે સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી છે એમાં હાજર રહેવાનું ખૂબ બહુમાન મળ્યું છે. હવે એમાંથી બે ખેડૂત એવા છે કે ખાસ કરીને હું જે વિસ્તારની અંદર મારા ફરજના ભાગરૂપે જે કામ કરું છું, એક ગીર સોમનાથ જિલ્લો અને જુનાગઢ જિલ્લો, આ બંને જિલ્લામાંથી એક એક ખેડૂતોની પસંદગી થઈ છે. અને ખાસ કરીને જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના શેપા ગામના પરમાર વિજયભાઈની પસંદગી પણ આની અંદર થઈ છે. વિજયભાઈની ખેતરની મેં રૂબરૂ મુલાકાત લીધી, ઘણી વખત એમને મળવાનો મોકો મળ્યો છે. ઘણા ટ્રેનિંગના માધ્યમથી એમની ખેતી જોઈ, એમની માર્કેટિંગ વ્યવસ્થા જોઈ, એમનું વેલ્યુ એડિશનનું કામ અને પ્રાકૃતિક ખેતી ક્ષેત્રે કામ કરી રહ્યા છે, તો એ આ સન્માનને લાયક છે. કારણ કે મિત્રો, એનામાંથી પણ આપણે પ્રેરણા લેવા જેવી છે. એકવાર એમના ખેતરની મુલાકાત લેવા જેવી છે. હું કોઈના અહીંથી ફક્ત વખાણ કરવા માટે વિડીયો ક્યારેય બનાવતો નથી. હું જેના ખેતરની મુલાકાત લઉં, જેના એક એક વસ્તુનું વેરિફિકેશન કરી અને ત્યારબાદ જ બોલતો હોઉં છું. આડે ધડ કોઈ ખેડૂતનું અહીંથી બોલી જવું ને એના વખાણ કરી લેવા, એનું માર્કેટિંગ કરી દેવું, એ ક્યારેય અહીંથી આ માધ્યમથી બનતું નથી. પરંતુ વિજયભાઈને એટલા માટે પ્રેરણા લેવી જોઈએ, કારણ કે આવો એક યુવાન ખેડૂત, હા, રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ ઘણી વખત એને સન્માન ને બહુમાન મેળવ્યા છે. એને ઘણા બધા ખેડૂતોને ટ્રેનિંગના માધ્યમથી પણ જોડાયા છે, પ્રાકૃતિક ખેતીના માધ્યમથી પણ જોડાયા છે. તો મિત્રો, આ ખેડૂતનું પરમાર વિજયભાઈનું જ્યારે દિલ્હી ખાતે સ્વાતંત્ર્ય દિવસની આ 15મી ઓગસ્ટની ઉજવણીમાં જ્યારે મહેમાન તરીકે જઈ રહ્યા છે, તો એમને ખૂબ ખૂબ અભિનંદન. એમની ખેતીમાંથી આપણે શીખી અને આપણે પણ આ સન્માનના આવતા દિવસોમાં આ સન્માન આપણે પણ મેળવી શકીએ. એવું જરૂરી નથી કે એમણે મેળવ્યું એટલે બીજા કોઈ ન મેળવી શકે. એ પણ એક નાનકડા ગામમાંથી આવતો ખેડૂત છે. તો આ બધા જ ખેડૂતો જો એની પ્રમાણિકપણે સારી મહેનત અને બીજા લોકો માટે પ્રેરણાદાયી કંઈ બનીએ તો આવા સન્માન આપણને પણ મળે. આવા જ બીજા ખેડૂત ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના કાજરડી ગામના ચારણિયા ભાયાભાઈ, એમના ખેતરની પણ મેં મુલાકાત લીધી છે. એમની સાથેના ફોટો દરેકના અહીંયા એમના ખેતરમાં જઈને પાડેલા ફોટો પણ અહીંયા મૂકું છું. એ પણ એક મિલેટ, ખાસ કરીને મિલેટ પાકોની અંદર એનું ઉત્પાદન અને એનું માર્કેટિંગ અને પ્રાકૃતિક ખેતીના જે જુદા આયામો એમના ખેતરમાં અપનાવી અને સારી ખેતી કરી રહ્યા છે અને લોકોને પ્રેરણા આપી રહ્યા છે, એ પણ આપણા સૌના માટે ખૂબ સારી બાબત છે. એ પણ એક નાના એવા અંતરિયાળ ગામમાંથી ગુજરાતના સર્વોચ્ચ બહુમાન પણ મેળવ્યું છે. સાથે સાથે આજે રાષ્ટ્રીય ફલક ઉપર જે 23 ખેડૂતો આખા ગુજરાતમાંથી સિલેક્ટ છે એની અંદર પણ આ ભાયાભાઈ ચારણિયાનો પણ સમાવેશ છે. ગીર સોમનાથ જિલ્લા માટે, આપણા સૌના માટે ખૂબ હર્ષની લાગણી હોઈ શકે. અને હું તો એવું માનું છું કે આ 23 જ નહીં, આવા 2300 ખેડૂતો તૈયાર થવા જોઈએ અને દરેક પોતાના ક્ષેત્રમાં ખેડૂત ખેડૂતને જ્યારે તૈયાર કરશે તો જ આપણી ખેતીની સિસ્ટમો સ્ટ્રોંગ બનશે. મેં અગાઉ પણ કીધું છે, મારે કદાચ આ સન્માન મેળવવું હોય, બહુમાન મેળવવું હોય તો કદાચ આ 30 વર્ષનો સમય કાઢી નાખું તો પણ આ સન્માન મેળવવામાં મુશ્કેલી પડે અથવા ન પણ મળે. મારા જેવા ઘણા લોકો આ ક્ષેત્રમાં ફિલ્ડમાં કામ કરે છે, પરંતુ એક ખેડૂત તરીકેની તમારી એ તાકાત છે કે વિશ્વના ફલક ઉપર પણ તમે એ બહુમાન મેળવી શકો, કારણ કે તમે અન્નદાતા છો. તમારી વેલ્યુને તમે ક્યારેય ઘટાડતા નહીં. એવું નબળાઈ, આપણે નબળા નથી એવું નબળું ક્યારેય માનતા નહીં. તમે કોઈ પણ ક્લાસ 1 અધિકારી હોય, કોઈ પણ ઊંચો હોદ્દા ઉપર બેઠેલો માણસ હોય, એને સીધા જ મળી અને તમારી વાત મૂકી શકો, તમારી સારી બાબતોને એના સમક્ષ વર્ણવી શકો. એના માટે તમારે કોઈ શરમ રાખવાની જરૂર હોતી નથી. અને હું તો એમ કહું છું કે તમે બંધનથી મુક્ત છો. તમે એક એવા ખેડૂત છો કે જે હજારો, લાખો, કરોડો લોકોનું પેટ ભરી રહ્યા છો, તો તમારાથી સર્વોચ્ચ કોઈ હોય જ ન શકે. અને આ ફિલ્ડની અંદર જ્યારે ખેતીમાં આપણે સૌ કામ કરીએ છીએ તો ખેતીને નબળી ન માનીએ, ખેડૂતને નબળો ન સમજીએ. આપણામાં ખૂબ અદ્ભુત શક્તિઓ ભગવાને આપેલી છે, એ શક્તિનો યોગ્ય રસ્તે ઉપયોગ કરીએ. અને હું માનું છું કે ખેતીની આજે જે બદલાવ આવી રહ્યો છે અને ખેતીમાં ધીમે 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 આધુનિકરણ, વૈજ્ઞાનિક અભિગમ સાથે, અને ખેડૂતો હવે પોતે ખેડૂત મટી અને ધીમે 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 માર્કેટિંગ સ્ટ્રેટેજી બનાવી રહ્યા છે, એક વેપારી બની રહ્યા છે. અને એ જ ખૂબ સારી સારી નિશાની છે કે આવતા દિવસોની અંદર ખેડૂત પગભર થશે, ખેડૂત સક્ષમ બનશે. અને ખેડૂતો અત્યાર સુધી બિચારા, બાપડા, નબળા આ બધી શબ્દો કદાચ હવે ભૂતકાળ બની જાય એવી હું તો આશા રાખું કે દરેક ખેડૂતો સક્ષમ બને, દરેક ખેડૂતોની ઉપજના માર્કેટિંગ કરતા શીખે, દરેક ખેડૂતો આધુનિકરણ અપનાવી અને સારું ઉત્પાદન અને ગુણવત્તાવાળું ઉત્પાદન લેતા શીખે. અને આ બંને અને આવા 23 જે મિત્રોને સન્માન મળે છે દિલ્હી ખાતેનું, કદાચ મને લાગે આ પહેલો કિસ્સો હશે. ધીમે ધીમે હવે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર પણ આની અંદર આગળના દિવસોમાં કદાચ પગલાં ભરી અને આ પ્રકારના ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટેની કદાચ સ્ટ્રેટેજી બનાવે તો ખૂબ સારી બાબત છે. આનાથી એક ખેડૂતને મળેલું સન્માન અમારા તાલુકા કે અમારા જિલ્લામાં જે સન્માન મળે એનાથી કદાચ 5, 25, 50 લોકો તૈયાર થશે, એને પણ મોટિવેશન મળશે, એને પણ એમ થશે કે આમાં કંઈક કરવું જોઈએ અને કરી અને બીજા લોકો માટે પણ ખૂબ સારો રસ્તો પણ બતાવશે. ફરીવાર 23એ 23 ખેડૂતોને ખૂબ ખૂબ અભિનંદન, તમામને અભિનંદન. સાથે દિલ્હી ખાતે આપ જ્યારે જાઓ છો ત્યારે ગુજરાતનું પ્રતિનિધિત્વ કરો છો, ગુજરાતની ખેતી અને તમે કરેલી નવીનતમ ખેતીઓને આખો દેશ જ્યારે આ માધ્યમથી નિહાળે, તમને એવું સન્માન મળે છે કે રાષ્ટ્રપતિના આ સ્પેશિયલ પ્રોગ્રામની અંદર મેં કીધું એમ ખૂબ ગણ્યા ગાંઠિયા લોકો, આખા દેશના સર્વોચ્ચ લોકો ત્યાં હાજર રહેતા હોય છે. બધાને આ હાજર રહેવાનો મોકો પણ નથી મળતો, પણ તમે જ્યારે આમાં સહભાગી બનો છો તો ખૂબ ખૂબ અભિનંદન. બીજા ખેડૂત મિત્રોને પણ મારી ખાસ હાથ જોડીને વિનંતી છે, આવો સૌ સાથે મળી ખેતીમાં આપણે કંઈક જાણીએ છીએ, આપણે કંઈક ખબર છે તો આપણે 25-50 લોકો તૈયાર કરીએ. હું જાણું છું, મને ખબર છે ને હું મારો એકલો સ્વાર્થ માટે બેસી રહું તો મને લાગે એનાથી આ બદલાવ ખેતીમાં નહીં આવે. એના માટે આપણે સૌએ સાથે મળીને પ્રયત્નો કરવા પડશે. આપણે દરેક લોકોને સારી ખેતી કરતા કરીએ, prakrutik kheti તરફ લઈ જઈએ, ઝેરમુક્ત ખેતીમાં આગળના પગલાઓ ભરાવીએ અને આધુનિક ખેતીના જે પણ આયામો છે એની અંદર લઈ જઈને ખેતીને સક્ષમ બનાવીએ. એ સાથે આજના વિડીયોની અંદર મિત્રો આ અભિનંદનને પાત્ર બંને ખેડૂતોને અને 23એ 23 ખેડૂતોને ખૂબ ખૂબ અભિનંદન સાથે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. ફરી એક નવા વિષય સાથે, નવા ટોપિક સાથે મળશું, નવો ટેકનિકલ મુદ્દા સાથે મળશું. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો વિડીયો પૂરેપૂરો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.